ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે આપણે સાંભળીશું બ્રાહ્મણ અજામિલની કથા, જેને એક ગણિકાને પામવા માટે તેની પત્નીને પણ ત્યાગી દીધી હતી, એના પત્નીનો ત્યાગ કરી દીધો હતો. પછી એ ગણિકાના ભરણ પોષણ માટે તમામ પ્રકારના દુષ્કર્મ કર્યા હતા, છતાં પણ એ ભગવાન વિષ્ણુનો પ્રિય બન્યો. કેવી રીતે બન્યો? ખૂબ સુંદર આ કથા છે. આ વાર્તા શ્રીમદ ભાગવત પુરાણના છઠ્ઠા સ્કંદના પ્રારંભમાં પહેલા અધ્યાયમાં આવે છે. ચાલો આપણે પાવન પવિત્ર કથાનું રસપાન કરીએ. જય શ્રી હરિ. એક સમયની વાત છે. અજામિલ નામનો બ્રાહ્મણ કન્નૌજ દેશમાં રહેતો હતો. એ બ્રાહ્મણ ધાર્મિક ભક્તિભાવ વાળો હતો, બહુ પવિત્ર હતો. યજ્ઞમાં ભાગ લે, જાત જાતના કર્મકાંડ કરે, ઈશ્વરની ભક્તિ કરે અને તેના પિતાની બધી જ વાત માને. અજામિલના પિતા એક સારા વિદ્વાન બ્રાહ્મણ હતા અને એ યજ્ઞોને સંપન્ન કરાવનારા હતા. ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. અજામિલના લગ્ન થઈ ગયા હતા. અજામિલ તેની ફરજોનું સારી રીતે પાલન પોષણ કરતો હતો. બધા જ એના ફરજ, એના જે દાયિત્વો હોય એ બધા સારી રીતે નિભાવે અને સારી રીતે જીવન પસાર થઈ રહ્યું હતું. એક દિવસની વાત છે, એ તેના પિતાના કહેવા પર હવન માટે લાકડા લેવા જંગલમાં જાય છે. જ્યારે જંગલમાંથી લાકડા લઈને પાછો ફરે છે ત્યારે તે એક જગ્યા પર તેને કોઈ એવા શબ્દ સાંભળ્યા કે જે સ્ત્રી પુરુષ વચ્ચે થનાર અંતરંગ સંબંધો દરમિયાન સાંભળવામાં આવે. અજામિલ ભલો બ્રાહ્મણ હતો, સારો બ્રાહ્મણ હતો અને કોઈ પણ ભલો બ્રાહ્મણ બે વ્યક્તિને પ્રેમ કરતા હોય એ વાત ન સાંભળે કે ન જોવે. તો અજામિલ પણ ઈચ્છતો ન હતો કે એ જંગલમાં જેની વાત સાંભળી તેને પ્રેમ કરતા જુએ, પણ એ બે સ્ત્રી પુરુષના સંગમાં બોલવામાં આવતા શબ્દોને લગાતાર સાંભળવાથી અજામિલની અંદર કામ ભાવના જાગી અને અંતમાં જે શ્રીમદ ભાગવત મહાપુરાણમાં જે લખ્યું છે એ પ્રમાણે અજામિલને કામ વાસનાએ ઘેરી લીધો. અજામિલ તેના મનના હાથે મજબૂર થઈને એ તરફ આગળ વધ્યો જ્યાંથી એ શબ્દ સંભળાઈ રહ્યા હતા. જ્યારે એ ત્યાં ગયો, એ જગ્યા પર, એ સ્થાન પર, તો ત્યાં તેણે એક બહુ સુંદર સ્ત્રી જોઈ, એક એવા પુરુષ સાથે જે જોવામાં ખૂબ સુંદર ન હતો. અજામિલે તે સ્ત્રી પુરુષને આનંદ પ્રમોદ કરતા જોયા, સંગ કરતા જોયા. અજામિલને આ જોઈ સારું લાગવા લાગ્યું, એના મનને ભાવવા લાગ્યું. એ સતત તેને છુપાઈ છુપાઈને જોઈ રહ્યો હતો. અજામિલના જોત જોતામાં તે સ્ત્રી પુરુષનું હસવું, આનંદ પ્રમોદ કરવું એ સ્ત્રી પુરુષના સંબંધ સુધી પહોંચી ગયું.
અજામિલને આ બધું જોઈ બહુ ગમવા લાગ્યું. એ સ્ત્રી પુરુષના પૂરેપૂરા સંબંધને તેણે તેની આંખે જોયું. પછી એણે વિચાર્યું કે જો હું રોજ આ સમયે અહીં આવીશ તો મને રોજ આવું જોવા મળશે. પછી તો અજામિલનો આ નિત્ય કર્મ થઈ ગયો. એ રોજ રોજ એ જ સમયે ત્યાં જતો અને ત્યાં જઈને તે સ્ત્રી પુરુષના આનંદ પ્રમોદને સંગને જોતો હતો. સંપૂર્ણ બધું જ જુએ ત્યાં ઊભા રહીને. અજામિલ રોજ રોજ આ જોવા લાગ્યો અને જોત જોતામાં તે સ્ત્રી પ્રત્યે તેના મનમાં અમુક એવા વિચાર આવવા લાગ્યા કે આ સ્ત્રી કાશ મારી હોત. પણ એને ખબર ન હતી કે એ સ્ત્રી એક ગણિકા છે, એક વેશ્યા છે. તેને એવું લાગતું હતું કે એ સ્ત્રી પુરુષ એકબીજાના પ્રેમમાં હશે અને અહીં આવીને મળે છે. છતાં પણ અજામિલ વિચાર કરે છે કે કાશ એ સ્ત્રી મારી હોત. બસ આમ અજામિલ રોજ વિચારતો રહ્યો અને ત્યાં જઈને આ બધું જોતો રહ્યો. રોજ એ બંને સ્ત્રી પુરુષના સંબંધને જોવા લાગતો. એ એકવાર સંયોગથી એવું બન્યું કે એ સ્ત્રી ત્યાં એકવાર એકલી જ આવી, એ પુરુષ ન આવ્યો. એટલે અજામિલ થોડી વાર તો એને સંતાઈ સંતાઈને જોઈ રહ્યો હતો, પણ પછી એનાથી રહેવાયું નહીં. એના મનના હાથે મજબૂર થઈને એ સ્ત્રી પાસે ચાલ્યો ગયો અને અજામિલ કહે છે કે હું તને પસંદ કરું છું, હું તને પામવા ઈચ્છું છું. આજે એ પુરુષ નથી આવ્યો, જો તું પણ મને પસંદ કરે છે તો આપણે પણ એ સંબંધ બનાવી શકીએ છીએ જે સંબંધમાં તું અને એ પુરુષ હોય છે. એ સ્ત્રીએ બહુ બહુ સહજતાથી જવાબ દીધો, હું એક ગણિકા છું, વેશ્યા છું. મને જે પણ પૈસા આપશે તેની સાથે સંબંધ રાખીશ, જેવા પૈસા આપશે એવા સંબંધ બાંધીશ. અજામિલે સાંભળ્યું કે એ વેશ્યા છે તો એના મનમાં થોડો આઘાત તો થયો, છતાં પણ એ સ્ત્રીને એ પ્રેમ કરવા લાગ્યો હતો. એ ઈચ્છતો હતો કે એ સ્ત્રીને હંમેશા માટે એ પોતાની કરી લે. તેણે એ ગણિકા સામે પ્રસ્તાવ મૂક્યો, તું મારી પત્ની બનીશ? તું એક બ્રાહ્મણની પત્ની બનવાનું પસંદ કરીશ કે એક ગણિકાનું જીવન જીવવાનું પસંદ કરીશ? એ સ્ત્રી પણ કોઈને કોઈ મજબૂરીમાં ગણિકા બની હતી, પણ કુળવધુ બનવાનું સૌભાગ્ય હવે મળશે આવો વિશ્વાસ તો એને હતો જ નહીં. પરંતુ આવું થયું. જેવો અજામિલે કુળવધુ બનવાનો પ્રસ્તાવ મૂક્યો કે એ તાત્કાલિક માની ગઈ. તેણે અજામિલને કહ્યું, હું તમારી સાથે વિવાહ કરીશ, મને કંઈ નથી જોઈતું, બસ તમે મને ભરપેટ ભોજન ખવડાવજો, હું બહાર નીકળવા નથી માંગતી.
હવે શું, અજામિલને જે જોઈએ એ તેની સામે હતું, રાજી ખુશીથી મળી રહ્યું હતું. અજામિલે એ જ સમયે તેની સાથે ગંધર્વ વિવાહ કર્યા અને તેની પત્ની અને તેની જે પહેલી પત્ની હતી એને ત્યાગી દીધી અને એ આ ગણિકા સાથે અલગ ઘરમાં રહેવા લાગ્યો. અને અલગ તેની સાથે રહેતા રહેતા અજામિલની બુદ્ધિ ધીરે ધીરે ભ્રષ્ટ થવા લાગી, કેમ કે એ તેના નૈતિક પદ ફરજોથી ભટકી ગયો હતો. જે એનું કર્મ હોય, એના જે ફરજો હોય એક બ્રાહ્મણ પ્રત્યે, એક પુત્ર પ્રત્યે, એ ફરજોથી એ ભટકી ગયો. અજામિલ પણ ગણિકા બનેલી પત્નીને ખુશ રાખવા માટે હરેક સંભવ પ્રયાસ કરવા લાગ્યો. પહેલા એ ભિક્ષા માંગીને ખાતો હતો, ભિક્ષામાં જે કાંઈ મળે એમાં સંતોષ મેળવતો હતો. પણ હવે જે એની પત્નીને પ્રેમ કરતો હતો તો એને એ ભિક્ષામાં મળેલ ધનથી એને એના શોખ, એની જરૂરિયાત પૂરી કરી શકતો નહોતો, એને સંભાળી શકતો નહોતો, એની જરૂરિયાત પૂરી કરી શકતો નહોતો, તેના માટે સારું ભોજન અને વસ્ત્રની વ્યવસ્થા કરી શકતો નહોતો. માટે અજામિલ ધીરે ધીરે કુકૃત્યો તરફ વધવા લાગ્યો, ચોરી કરવા લાગ્યો, કટુ વચન બોલવા લાગ્યો, હેરાફેરી કરવા લાગ્યો અને ધીરે ધીરે એ ડાકુ, એક લૂંટેરો બની ગયો, દુષ્ટ કર્મ કરવા લાગ્યો. ચારેય બાજુ એના વિશે એવી ચર્ચા થવા લાગી કે અરે, આટલા સંસ્કારી ધર્મપરાયણ બ્રાહ્મણનો છોકરો આવો ક્રૂર, દુરાચારી, ડાકુ, લૂંટેરો કેવી રીતે બની ગયો? ગામના લોકો એની સાથે વાત કરવામાં ડરવા લાગ્યા. લોકો એનાથી ડરતા હતા. ગામના લોકો તેને ગામમાં રહેવા દેવા માંગતા તો ન હતા, પણ અજામિલ એટલો દુષ્ટ ડાકુ બની ગયો હતો કે તેની સામે જઈને આવી વાત કરવાની કોઈની હિંમત ન હતી. અજામિલ દુષ્ટ તો હતો, પણ તેની પત્નીને પ્રેમ કરતો હતો અને આ પ્રેમ તેના 9 બાળકમાં દેખાયો. અજામિલને 9 બાળક થયા. અજામિલને એક એક કરી 9 બાળક થયા. એક દિવસની વાત છે, એ ગામમાં સાધુનું એક ટોળું આવ્યું. એ સાધુ બહુ વિદ્વાન હતા. એ માત્ર ભિક્ષા માંગીને જ ખાતા હતા અને એટલું જ માંગતા હતા જેટલામાં તેના એક સમયનું ભોજન થઈ જાય. એટલે કે તે નિયમોનું કઠોરતાથી પાલન કરતા હતા. અન્ય નિયમો જો સાધુ જાતને જે કરવાના હોય, સાધુ માટે જે નિયમ બનાવવામાં આવ્યા હોય તેનું પાલન એ બહુ કઠોરતાથી કરતા હતા. એવામાં જ્યારે તે ગામમાં આવ્યા તો ભિક્ષા માંગવા માટે બહાર નીકળ્યા તો ગામવાળાએ વિચાર્યું કે આ બહુ સારો મોકો છે. આ સાધુઓને એ અજામિલ વિશે ખબર નથી. જો આપણે બધા મળીને એ સાધુને અજામિલના ઘરે મોકલી દઈએ તો કેવું રહેશે? ગામવાળાનો ગામવાળાને વિશ્વાસ હતો કે જે પ્રમાણે અજામિલનો વ્યવહાર છે, દુરાચારી ડાકુનો જે વ્યવહાર છે, તો એ ડાકુનો તો એના ઘરે ભિક્ષા તો એને નહીં જ મળે. અજામિલના ઘરે એને ભિક્ષા તો નહીં જ મળે, અજામિલ ભિક્ષા નહીં આપે. એટલે ગામવાળાએ વિચાર્યું કે જો આવું બનશે, સાધુ એના ઘરે જશે અને ભિક્ષા નહીં આપે તો સાધુ અજામિલને શ્રાપ આપી દેશે. સાધુઓને અજામિલ તેના દરવાજેથી પાછો કાઢશે તો સાધુઓ એ ક્રોધિત થઈને અજામિલને શ્રાપ આપી દેશે. પરિણામ સ્વરૂપ અજામિલ કાં તો ગામ છોડીને જતો રહેશે, કાં તો તેનું પતન થઈ જશે, એનું ઘર સમાપ્ત થઈ જશે. આટલું બધું વિચારીને એ સાધુમાંથી એક સાધુને અજામિલના ઘરે મોકલી દીધો. તેના ઘરનું સરનામું આપ્યું અને કહ્યું, મહાત્મા, તમે એ દરવાજે જાઓ, ત્યાં તમને સારી એવી ભિક્ષા મળશે અને સન્માન પણ મળશે. ગામવાળાએ તેના ફાયદા માટે એક સાધુને ખોટું ખોટું કહ્યું. સાધુ બહુ ભોળા હતા. તેમણે ગામવાળાની વાત માની લીધી, એના પર વિશ્વાસ કરી લીધો અને એ અજામિલના ઘરે જઈ પહોંચ્યા. તે સાધુએ દરવાજા પાસે ઊભા રહીને અવાજ આપ્યો, ભિક્ષામ દેહી, ભિક્ષામ દેહી. દરવાજાની અંદર પેલી વેશ્યા હતી, ગણિકા હતી. એ સમયે અજામિલ ક્યાંક ગયો હતો, ઘરે ન હતો. તે ગણિકા ભલે તેના ભૂતકાળમાં વેશ્યા રહી હોય, પણ હવે એ એક ક્રૂર દુરાચારી ડાકુ અજામિલની પત્ની હતી. પણ તે મનની હૃદયની સાફ હતી, સાફ દિલવાળી હતી. એ ઈચ્છતી ન હતી કે અજામિલ દુષ્કર્મ કરે, છતાં પણ એ મજબૂર હતી. એ પાછી એને છોડીને એના ધંધામાં જઈ શકતી ન હતી, એને છોડી શકે એમ ન હતી. અને ઘરમાં એ જમાનામાં સ્ત્રીને કેટલા અધિકાર મળતા, કેટલી છૂટ મળતી એ તો આપણે બધા જાણીએ છીએ. માટે તે કંઈ કરી શકતી ન હતી. પણ એ અજામિલની ગેરહાજરીમાં સાધુને ખુશ તો કરી શકતી હતી. એ બહાર નીકળી અને બોલી, સાધુ બાબા, આ દરવાજે તમને કોને મોકલ્યા? તમે અહીંથી ચાલ્યા જાઓ. આ ઘરના જે માલિક છે, મારા પતિ છે, એ બહુ દુરાચારી ક્રૂર હૃદયના છે, એ સારા વ્યક્તિ નથી. એને જ્યારે ખબર પડશે કે તમે અહીં ભિક્ષા લેવા આવ્યા છો તો એ નક્કી તમારી સાથે ખરાબ વ્યવહાર કરશે. હજી સમય છે, અત્યારે એ ઘરે નથી, થોડી વારમાં પાછા આવી જશે. કૃપા કરી તમે પાછા ચાલ્યા જાઓ. સાધુ બોલ્યા, બેટા, તું સારી હોય એવું જણાય છે, એવું લાગે છે, પછી એ તારી સંગતમાં રહીને ખરાબ કેવી રીતે હોઈ શકે? તો વેશ્યા બોલી, સાધુ મહારાજ, એવી વાત નથી. પહેલા એ બહુ સારા હતા, પણ હવે એ ખરાબ થઈ ગયા છે. મારો વિશ્વાસ કરો. સાધુ બોલ્યા, શું તું તારા દરવાજેથી એક સાધુને ખાલી પાછા કાઢીશ? ખાલી હાથે પાછા જવા દઈશ? એટલે વેશ્યા બોલી કે મારી પાસે બનેલું અત્યારે તૈયાર ભોજન તો નથી, મારી પાસે કાચું અનાજ છે, અન્ન છે, એને લઈ જાઓ અને એને તમે બનાવીને ખાઈ લેજો, પણ કૃપા કરી જલ્દી અહીંથી ચાલ્યા જાઓ. એ વેશ્યા ઘરમાં ગઈ અને તેણે તરત જ થોડો લોટ, થોડા ચોખા, દાળ, અનાજ વગેરે લાવીને એ ભિક્ષુક સાધુ બાબાને હાથમાં આપ્યું.
સંતે એ વેશ્યા પાસેથી દાન લઈને ચાલ્યા ગયા. જ્યારે સાંજ પડી અને સાધુ જ્યારે એ અન્ન પકાવીને ખાય છે તો એને અનુભવ થયો કે આ કોઈ સારા ઘરનું અન્ન છે. આનો જે સ્વામી છે એ બહુ સારો મનુષ્ય છે, ભલે એના ઉપર વર્તમાનમાં કુદ્રષ્ટિ પડી ગઈ છે, એના કારણથી એ તેના પથ પરથી ભટકી ગયો છે. સાધુએ વિચાર્યું કે આવા વ્યક્તિનું તો ભલું થવું જ જોઈએ. તે બીજા દિવસે ફરીથી એ જ સમયે અજામિલના ઘરના દરવાજે આવીને ઊભા રહ્યા અને અવાજ આપ્યો. એ વેશ્યા ફરી બહાર આવી અને તેણે હાથ જોડીને થોડા ક્રોધમાં ખીજાઈને કહ્યું કે સાધુ બાબા, મેં તમને કાલે કહ્યું હતું ને, ના પાડી હતી ને, તમે ફરી અહીં કેમ આવ્યા? લાગે છે મારા પતિ દ્વારા તમે અપમાનિત થઈને જ જશો. સાધુ બોલ્યા, નહીં નહીં બેટા, હું આજે તારા દરવાજે ભિક્ષા લેવા નથી આવ્યો, પણ તને કંઈક આપવા આવ્યો છું અને તું મારી આ વાતનું સન્માન કરજે, ત્યારબાદ તારા પતિનું નિશ્ચિત ભલું થશે. વેશ્યા બોલી, શું મહારાજ? એ સમયે વેશ્યાએ તેના 10મા બાળકને ગર્ભમાં ધારણ કર્યું હતું. સંત બોલ્યા કે જે તારે આ બાળક થવાનું છે, જે તારા ગર્ભમાં છે, એ મારા આશીર્વાદથી સારી રીતે જન્મ લેશે. તું એનું નામ નારાયણ રાખજે. વેશ્યા બોલી, બસ આટલી જ વાત? હું તમારી વાતનું ધ્યાન રાખીશ. ત્યારબાદ સાધુ ચાલ્યા ગયા અને સમય આવ્યા બાદ વેશ્યાએ બાળકને જન્મ આપ્યો તો એણે એના પુત્રનું નામ નારાયણ રાખ્યું. એ તેના બધા ભાઈ બહેનમાં સૌથી નાનો હતો, તેથી અજામિલ અને તેની પત્ની તેને બહુ જ પ્રેમ કરતા હતા. તેનું નામ એ બંનેની જીભ પર જ રહેતું હતું. જ્યારે પણ કઈ વાત હોય તો નારાયણ આ લાવ, નારાયણ પેલું લાવ, નારાયણ આવો છે, નારાયણ આમ છે, આ રીતે નારાયણ નારાયણ કરીને એનું નામ લેતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. સમય વીતવા પર અજામિલ વૃદ્ધ થઈ ગયો. 80 વર્ષની ઉંમર થઈ એની, 80 વર્ષ ઉપરનો થયો અને એ બીમાર પડ્યો. એટલો દુબળો થઈ ગયો કે તે ઊભો પણ ન થઈ શકે. આવા સમયે તેને જ્યારે પણ કઈ વસ્તુની જરૂર પડતી તો એ તેના નાના દીકરા પાસે માંગે, કંઈ પણ માંગે, કારણ કે બાકીના મોટા પુત્ર બહાર કામ કરવા કમાવા માટે ચાલ્યા જતા. અજામિલ હંમેશા બોલે કે નારાયણ પાણી દે, નારાયણ ખાવાનું દે, નારાયણ આ દે, નારાયણ પેલું દે. આમ હંમેશા નારાયણ નારાયણ કરીને એના દીકરાને બોલાવે. એવામાં એક દિવસ યમરાજાના યમદૂત બહુ ભયંકર રૂપ લઈને તેની સામે ઉપસ્થિત થયા. એ તેના કર્મના દંડ આપવા માટે તેને નરકમાં લઈ જવા માંગતા હતા. અજામિલ તેના ભયાનક રૂપને જોઈને મનમાં ને મનમાં ગભરાઈ ગયા, ભય પામ્યા અને તેને ચીસ પાડીને નારાયણને બૂમ પાડી. તેની જીભ પર માત્ર નારાયણ નારાયણનું જ નામ હતું. તે તેના દીકરાને બોલાવતા કહે છે, નારાયણ મને બચાવ, નારાયણ મને બચાવ, નારાયણ મને બચાવ. જેવા એ ભયંકર યમદૂતોને જોઈને અજામિલના મુખથી નારાયણ નારાયણનું નામ નીકળ્યું કે એવા જ ત્યાં ભગવાન વિષ્ણુના ગણ પાર્ષદ પ્રગટ થઈ ગયા. તેમણે યમદૂતને કહ્યું કે હવે આ ભગવાનની શરણમાં છે, હવે તમે આને છોડી દો. યમદૂતો બોલે, આણે બહુ ભારે પાપ કર્યા છે, ઘોર પાપ કર્યા છે, આના પાપનો દંડ નરકમાં જ મળી શકશે. એટલે પાર્ષદો બોલ્યા કે જે વ્યક્તિ એના અંત સમયમાં ભગવાનનું નામ લેતો હોય એ નરકનો અધિકારી નથી હોતો. વાત વધવા લાગી, બંને વચ્ચે બહેસ થવા લાગી. યમદૂત એના સ્વામી યમરાજાની આજ્ઞાથી લેવા આવ્યા હતા અજામિલને, અને ત્યાં જ ભગવાનના પાર્ષદ ભગવાનની અનુમતિ લઈને અજામિલને બચાવવા આવ્યા હતા. ભગવાનના પાર્ષદોનું મહત્વ યમદૂતોથી કંઈક થોડું વધારે હતું. ત્યાં બંને પાર્ષદ અને યમદૂત વચ્ચે ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને તેમણે અજામિલને દર્શન આપ્યા. અને યમદૂતોને તો ભગવાનની વાત માનવી જ પડે. યમદૂતોએ ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને પછી એ પાછા ચાલ્યા ગયા યમલોક. ભગવાન વિષ્ણુએ અજામિલને ઉપદેશ આપ્યો, તેને સત્કર્મ કરવા માટે પ્રેરિત કર્યો અને પછી તેની બધી વ્યાધિ, રોગ, પીડા દૂર કરીને તેને એક સારું જીવન પ્રદાન કર્યું. એટલે કે 80 વર્ષ બાદ પણ એ બહુ સમય સુધી અજામિલ જીવતો રહ્યો અને તે ભગવાન વિષ્ણુના શરણમાં ગયો. તો મિત્રો, આ હતી અજામિલની વાર્તા. સાંભળ્યું ને મિત્રો, ભગવાન નારાયણનું નામ જો આપણે અજાણીએ જ લઈએ છીએ તો પણ ભગવાન આપણા સર્વ પાપ નષ્ટ કરીને એનું શરણું પ્રદાન કરે છે. આટલું પુણ્યશાળી પવિત્ર ભગવાનનું નામ છે. તો મિત્રો, આ વાર્તાને વધુમાં વધુ શેર કરજો, જેથી બીજાને પણ પ્રેરણા મળે, બીજા પણ ભક્તિ માર્ગ પર અગ્રેસર થાય. જો વિડીયો સારો લાગે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બોલવા ચાલવામાં ભૂલચૂક થઈ ગઈ હોય તો ક્ષમા માંગુ છું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.